મહેસાણામાં સર્કિટ હાઉસ ખાતે અભિજીત બારડ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં ભવાની ધામમાં સંકલ્પની યાત્રા અંગે માહિતી આપવામાં આવી. આ યાત્રા ખેરાલુના મલેકપુર રામદેવપીર મંદિરથી 1008થી પણ વધુ ગાડીઓ સાથે અંબાજીના મંદિરે જશે. ત્યાં જઈને મોટી સભા યોજાશે, પછી ભૂમિપૂજન માટે તારીખ નક્કી કરવામાં આવશે. ક્ષત્રિય એકતા કરવાના હેતુથી ભવાની ગામમાં સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમાં પ્રેસ કોન્ફરન્સમાં જવામાં આવ્યું હતું.
શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુર રામદેવ પીર મહારાજના મંદિરેથી 1008 ગાડીઓના જંગી કાફલા સાથે માં અંબાજીના ધામમાં જશે અને ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થાનું ધામ એક સંસ્થાનું નિર્માણ થાય એ માટે સંકલ્પ લઈ અને ત્યાં અંબાજીમાં સભા યોજશે.
કેટલી ગાડીઓનો કાફલો જશે અને શું આ ભવાની ધામની વિશેષતા?
ક્ષત્રિય સમાજ વતીથી 1008 ગાડીઓનો લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવે છે, પણ 1008થી પણ વધુ ગાડીઓના જંગી કાફલા સાથે આ યાત્રા યોજાશે.
ક્યાં ભવાની ધામ નિર્માણ પામી રહ્યું છે?
એ સ્થળ અને ભૂમિપૂજનની તારીખ પણ ટૂંકા ગાળાની અંદર આપ મીડિયા મિત્રોના માધ્યમથી અને જાહેર સભાના પ્લેટફોર્મ પરથી એની પણ સ્પષ્ટીકરણ અને જાહેરાતો કરીશું. પણ હાલ પૂરતા આ ભવાનીધામ સંકલ્પ યાત્રા યોજી અને સમાજમાં એક ચેતના અને ઉર્જા લાવવા માટે કાર્યરત છીએ.
ખાસ સમાજને એક તાંતણે બાંધવાની વાત કરી રહ્યા છો.
ક્ષત્રિય ઠાકોર સમાજને એકતાના તાંતણે બાંધવા માટે નિરંતર વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ આ ધાર્મિકતાના ભાવથી, ધર્મના માધ્યમથી અને ધજાના માધ્યમથી સમાજને જોડવાનું કામ કરી રહ્યા છે.
અભિજીતસિંહ, આ ભવાની ધામ બનવાનું છે તે ધાર્મિક મંદિર બનશે કે શૈક્ષણિક સાથે સામાજિક ઉત્કર્ષ માટે બનશે?
સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું આ ધામ હશે અને પોલિટિકલી જેને પણ માનવું હોય પાવર હાઉસ ભવિષ્યમાં નિર્માણ થશે, એમાં કોઈ લેશ માત્ર શંકા નથી.
Anupsinh Chavda, Divyang news, Mehsana.